પછી છોડને વાવેતરનો પ્રશ્ન આવે કે છોડને કઈ રીતે લગાડવો. એમનેમ ખાલી ખાડો કરીને લગાડી દીધું એ મહત્વનું નથી, એમાં ઘણા પ્રશ્નો આવે. મરચીની અંદર ખાંચ. નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે વાત કરીએ છીએ ડ્રીપ ઇરિગેશનમાં મલ્ચિંગમાં મરચીનું વાવેતર આપણે ઓલરેડી કરેલું છે, પણ એને મલ્ચિંગમાં મરચીનું વાવેતર કરવાની સાચી પદ્ધતિ જેમાં સક્સેસ થાય, જેમાં નાનકડી ભૂલ મોટું નુકસાન થઈ શકે, નાનકડી ભૂલ ન થાય આવા ખેડૂતો કરતા હોય મરચીનું વાવેતર, નાનકડી ભૂલ ન થાય અને નુકસાની ન થાય એ માટે આ વિડીયો આપણે બનાવીએ છીએ કે ખેડૂતોને એક સારું માર્ગદર્શન મળે. આપણે પોલી હાઉસનો વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં, આ તમે જે જોવો છો આ યુટ્યુબ ચેનલની અંદર પોલી હાઉસનો વિડીયો નાખેલો છે, જે આપણે મરચીના ટ્રેની અંદર આપણે રોપા ઉછેર કરેલા છે. પણ એ થઈ ગયા પછી આપણે ખેતરની અંદર પ્લાન્ટને ટ્રાન્સફર કરીએ, મલ્ચિંગમાં ડ્રીપ ઇરિગેશન થઈ ગયું, મલ્ચિંગ પથરાઈ ગયું, એકદમ કમ્પ્લીટ થઈ ગયું, પછી છોડને વાવેતરનો પ્રશ્ન આવે કે છોડને કઈ રીતે લગાડવો. એમનેમ ખાલી ખાડો કરીને લગાડી દીધું એ મહત્વનું નથી, એમાં ઘણા પ્રશ્નો આવે. મરચીની અંદર ખાંચ, એને ફૂગ આવી જાય, એ છોડને પાણી ભરાય, છોડ ઓટોમેટિક બળી જાય, એ પ્રશ્ન આવે. તો એને ખાસ જોજો તમે કઈ રીતે એનું વાવેતર કરવું, સાચી પદ્ધતિ. આ એક જગ્યાએ આપણે છોડ કાઢી નાખ્યો અને હવે આમાં આ મરચીનું મલ્ચિંગ થઈ ગયેલું છે, ડ્રીપ ઇરિગેશન થઈ ગયું. હવે આ ખાડા આ આપણે હોલ કરી નાખ્યો ગરમ કરીને, એનો પણ આપણે એક આગળથી વિડીયો બનાવશું, ગરમ કઈ રીતે કરવું શું છે. હવે અહીંયા આપણે છોડને વાવવાનો છે, આ ટ્રેમાંથી લઈ અને આમાં વાવવાનો છે. તો કઈ રીતે વાવવાનો? આ જગ્યાને થોડી થોડી આ રીતે હાથ નાખી અને આ રીતે એને કરી નાખવાની, જાજી નહીં, બહુ ઊંડી નહીં, મીડિયમ. આ થઈ ગઈ. પછી બે આંગળી નાખી એટલો ખાડો કરવાનો છે. કેટલો કરવાનો છે કે છોડ રે એટલો જ, વધારે નહીં, ઓછો નહીં. ઓછો રહેશે તો પણ તકલીફ થશે અને વધારે રહેશે તો પણ તકલીફ થશે. હવે ખાડો કરી નાખ્યો. હવે આપણે આ છોડને આમાંથી કાઢવાનો છે. છોડને ટ્રેમાંથી કઈ રીતે કાઢવાનો? આ ટ્રે છે, એને નીચેથી આપણે દબાવશું એટલે નીચેથી પુશ કરવાનું અને ઉપરથી ખેંચવાનું, એટલે છોડ નીકળી ગયો. આ આ છોડ નીકળી ગયો. હવે આ છોડને, પ્લાન્ટને વાવવાનો છે તો કેટલો વાવવાનો છે? એટલો જ ખાડો થવો જોઈએ. આ છે એટલો જ, આથી વધારે પણ નહીં, આથી ઓછો પણ નહીં. આ ટ્રાયલ લીધેલી છે. આમાં પ્રોબ્લેમ એ થાય કે ખાડો મોટો થઈ જાય તો નીચે પાણી ભર્યું રહે, અને આ પ્લાન્ટને વધારે તમે એટલો દાટી દો, આનાથી આ જે લેવલ છે આનાથી વધારે દાટી દો એટલો, તો અહીંયાથી એને ફૂગ લાગી જાય અને એ પ્લાન્ટ અહીંયાથી બટકી જાય, મતલબ અહીંયાથી કટ થઈ જાય અને તૂટી જાય અને મરી જાય, પ્લાન્ટ બળી જશે. એટલે ખાલી આપણે આ પ્લાન્ટને એટલો જ ખાડો કરી અને એટલો જ વાવવાનો છે. અને સારી રીતે દબાવી દેવાનો, જેથી ફૂગની કે કોઈ સમસ્યા ન રહે. આ થયું પ્લાન્ટનું વાવેતર. વધારે પણ નહીં, ઓછો પણ નહીં, એક્ઝેક્ટ એ છે એટલું જ કરવાનું છે. ને પછી આને પાણી ડ્રીપમાં પાણી ચલાવી દેવાનું, અને જે પણ ખાતરની ટ્રીટમેન્ટ, જે માઇક્રોન્યુટ્રન વગેરે જે પણ દેવાના હોય એ પછી દેવાના. પહેલાં પાણી ચડાવી દેવાનું, જેથી કરી અને આનું ટેમ્પરેચર વધે નહીં અને છોડ સુકાય નહીં. પાણીની તાત્કાલ જરૂર પડે આમાં. તો આ વીડિયો શેર કરજો, અને જે મલ્ચિંગમાં, ડ્રીપ ઇરિગેશનમાં મરચીનું વાવેતર કરે એ પ્લાન્ટ વાવવાની ખાસ ધ્યાન રાખીને વાવે, નકર શું થાય કે વાવી દે અને પછી બધે સુકાઈ જાય. આ પ્રશ્ન આવેલા છે આપણે.